પંચમહાલમાં SOGની મોટી કાર્યવાહી, ચાલીસ કેસમાં પકડાયેલ પાંચસો કિલોથી વધુ નાર્કોટિક્સનો જથ્થો નાશ. ગુજરાત રાજ્યમાં છેલ્લા કેટલાય સમયથી ડ્રગ્સ અને ગાંજાના કિસ્સાઓ વધતા જઈ રહ્યા છે, તે જ વચ્ચે પંચમહાલ જિલ્લા પોલીસની SOGની ટીમે મોટી કાર્યવાહી હાથ ધરી હતી. શહેરા, મોરવા હડફ સહિત જિલ્લાના વિવિધ પોલીસ સ્ટેશનોમાં એનડીપીએસ એક્ટ હેઠળ નોંધાયેલા કુલ ચાલીસ જેટલા કેસોમાં જપ્ત કરાયેલ નાર્કોટિક્સનો મુદ્દામાલ નાશ કરવામાં આવ્યો હતો. પોલીસ સૂત્રો પાસેથી મળતી માહિતી અનુસાર આ તમામ કેસોમાં કુલ પાંચસો ને પંદર પોઈન્ટ પાંચસો ને તેતાલીસ કિલોગ્રામ નાર્કોટિક્સ મુદ્દામાલ, કે જેમાં ગાંજો, પોસ્ટ ડોડા, નશીલી કોડિન સિરપની બોટલો અને અફીણના છોડનો સમાવેશ થાય છે, જપ્ત કરવામાં આવ્યો હતો. તેની બજાર કિંમત અંદાજે રૂપિયા પાંત્રીસ પોઈન્ટ છવ્વીસ લાખ જેટલી થાય છે. પંચમહાલ જિલ્લા પોલીસ વડાની સૂચના મુજબ જિલ્લા ડ્રગ્સ ડિસ્પોઝલ કમિટી દ્વારા આ મુદ્દામાલનો નાશ કરવા માટે વિશેષ આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ આ સમગ્ર જથ્થો ભરૂચ જિલ્લાના દહેજ ખાતે આવેલી બેલ ઇન્ફ્રાસ્ટ્રક્ચર્સ લિમિટેડ ફેક્ટરી ખાતે ઉચ્ચ પોલીસ અધિકારીઓની હાજરીમાં નાશ કરવામાં આવ્યો હતો. આ કાર્યવાહી દરમિયાન પોલીસના અધિકારીઓએ જણાવ્યું હતું કે જિલ્લામાં નશાકારક પદાર્થોના વેપાર અને વપરાશ સામે કડક પગલાં લેવામાં આવશે તથા આવનારા સમયમાં આવી પ્રવૃત્તિઓમાં સંડોવાયેલા લોકો સામે વધુ તીવ્ર કાર્યવાહી હાથ ધરવામાં આવશે.